અહીંયા પટવામાં હું આવતો તો મોટો ગેટ આવ્યો, ખોડલધામ પટવા ખોડિયાર મિત્ર મંડળ. અને અહીં ખેરાના પાદરમાં રોડ ઉપર સાહેબ બાપા સીતારામની મઢી કયો, રામદેવપીર બાપા કયો, અને ખોડિયાર જેના નામનો માંડવો નાખ્યો છે. આજે ભગવતી આવ્યા છે. ખોડિયાર એટલે કોણ? માં ખોડિયારનું નામ પેલા ખોડિયાર નહોતું. અને માણસો લોકો મા મહિનાની સુદ આઠમ એટલે મા મહિનાનું નોરતું સાહેબ, બાર મહિનામાં ચાર નોરતા આવે, આસો માસ, મા માસ, ચૈત્ર માસ ને આષાઢ માસ. એમાં મા મહિનાની સુદ આઠમ એટલે બધા ખોડિયાર જયંતિ ઉજવે, ખોડિયારનો જન્મદિવસ એમ. હકીકતમાં એ ખોડિયારનો જન્મદિવસ નથી, એ તો માતાજી ખોડિયાર રોઈશાળાથી રાજપરા પધાર્યા એ તિથિ છે. તો ખોડિયારનો અવતાર ધારણ દિવસ કયો? પાંચ હજાર વર્ષ પહેલા જે અયોધ્યામાં ભગવાન રામનો જન્મ દિવસ જન્મ છે ને, એની એ તિથિ એટલે ચૈત્ર સુધી નોમ, ચૈત્ર મહિનાનું નવમું નોરતું. અને બારસો ને પાંત્રીસ વર્ષ પહેલા વલભીપુર પાસે રોઈશાળામાં મારી ખોડિયારનો જન્મ છે. બાપો જન્મ કહેતા માતાજી પેટેથી તો જન્મા જ નથી, પાછા ચોખવટ કરી દઉં ભાઈ. પણ પાતાળ લોકનો તબોળ નાગને એની હાથ નાગણીયું કહેતા દીકરીયું, એ મામડિયા ગઢવીના હાથ વેલડા પારણા તૈયાર કરાવ્યા. એમાં નાગણી આમ કરીને આમ ચૈતર સુદ રામનવમીના દિવસે પડખું ફરે બારસો ને પાંત્રીસ વર્ષ પહેલા. એટલે નાગણીમાંથી દીકરી બની જાય. મોટી દીકરી આવડ, જોગડ, તોગડ, સાસઈ, વાલબાઈ, બીજબાઈ, અને સૌથી નાની દીકરી એનું નામ તેથી ખોડિયાર નહીં પણ તેથી એનું નામ જાનબાઈ. તેથી નામ જાનબાઈ. આઠમો મેં રાખ્યો. સાંભળજો, મારે વાર્તા નથી કરવી હો ભાઈ, ભુવા રમે છે, પણ મારે તમને કાંઈ કહેવું તો છે જ. હું આજ ખેરામાં આવ્યો છું તો મારી ખોડિયારનો માંડવો છે, મારે તમને કાંઈ કહેવું છે બાપ. એ માં ખોડિયારની ઓગણી વર્ષની ઉંમર થઈ, મામડિયા ચારણ ગઢવીના આંગણાની માલપા રોઈશાળામાં. એ વખતે અમારું પરગણું એટલે હું ચોગટથી આવું છું, વલભીપુર તાલુકો, ઉમરાળા તાલુકો, પણ વલભીપુરમાં પાંત્રીસ કિલોમીટર ઉપર હાલનું વલભીપુર, પણ એ વખતની વલભી વિદ્યાપીઠ પહેલાંની વાત કરું, વમળાપુરી નામની પાંત્રીસ કિલોમીટર ઉપર નગરી હતી. અને એમાં શિલા ભદ્રજીત શેલાત વાળો રાજા, શેલાત વાળા દરબાર એટલે શિલાદિત્ય સાતમાં જેથી રાજ કરે. અને તેથી સાંભળજો, મારે વાર્તા નથી કરવી, પણ બે શબ્દો મારે તમને કહેવા છે કે માં ખોડિયાર અને હાથે બેનું મહિના માટલે એટલે ઘીના માટલે અને રોઈશાળાથી વેચવા માટે વમળાપુર એટલે વલભીપુરમાં આવે. સાંભળજો મિત્રો, એમાં મધ માણેક શોખ, અને મધ માણેક શોખમાં કાકુ શેઠ વાણિયાની દુકાન છે, ત્યાં આવી અને હાથે હાથ બેનુએ ઘીના ઘડા એટલે મહિના માટ હેઠે ઉતાર્યા.
અને માં આવડ મોટા દીકરી આવડ મોટા બેન આવડ, માં આવડે એટલું કીધું, શેઠ, હે કાકુ શેઠ, કે હાય, આ અમારું મય, આ અમારું ઘી તોડી રાખજો, અમે હમણાં વમલાપુરમાં આંટો મારીને પાછા આવી છે, કાંઈ વાંધો નહીં. સાંભળજો મિત્રો, બે શબ્દો કહીશ, આમાં એક મિનિટે નહીં લઉં. પણ માં આવડે કીધું તોડી રાખજો, કાંઈ વાંધો નહીં. માતાજી નીકળી ગયા. સાંભળજો, સવારના સાત વાગ્યાથી સવારના નવ વાગ્યા બે કલાકમાં કાકુ શેઠ વાણીઓ ઘી તોડવા માંડ્યા. એકમાંથી એક માટમાંથી ઘી ખૂટી ગયું હગાભાઈ, બીજા માટમાંથી ઘી ખૂટી ગયું, ત્રીજા માટમાંથી ઘી ખૂટી ગયું, એમ કરતા કરતા છ માટમાંથી ઘી ખૂટી ગયું. પણ હાથમું માટમાં ખોડિયારનું જાનબાઈનું હતું. સવારના નવ વાગ્યાથી બરોબર સૂરજ ઉગીને રાશવા માથે આવ્યો, એટલે બપોરનું ટાણું બપોરના એક વાગ્યો, પણ નવ વાગ્યાથી એક વાગ્યા સુધીમાં છેલ્લું માટ ખોડિયારનું, એમાંથી ઘી નથી ખૂટતું ભાઈ. હા, ઘી નથી ખૂટતું. એટલે વાણિયાએ વિચાર કર્યો કાકુ શેઠે કે હાથમાં મેટમાંથી ઘી ન ખૂટે એનું શું કારણ? છ માટમાંથી ઘી ખૂટી ગયું, હાથમાં માટમાંથી કેમ ઘી ન ખૂટે? એટલે કાકુ શેઠ વાણિયાએ મા ખોડિયારના માટ હેઠે મીણાવેલની ઈંઢોણી હતી ભાઈ, ઈંઢોણી લઈ લીધી, બીજી ઈંઢોણી મૂકી દીધી ને ઘી તોડવા માંડ્યા. એટલે તરત ઘી ખૂટી ગયું. એટલે વાણિયાની બુદ્ધિ ફરી, મતી ફરી કે એક ઈંઢોણી લઈ લઉં, એટલે મૈયારણું આ સારણું ઘી તોડવું જ ન પડે, હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. અને માતાજી ફરીને પાછા આવ્યા. સાંભળજો, માતાજી ફરીને પાછા આવ્યા. આવડમાં એ મોટા દીકરી આવડે કીધું કે અમારો હિસાબ. એટલે હોના મોરની કોરિયુંનું એ વખતે સલન હતું. માતાજીની કોથળી આમ હાથમાં આપી કાકુ શેઠ વાણીએ, લ્યો તમારો હિસાબ. કોથળી હાથમાં લીધી, માતાજી કમરમાં ભરાવી અને છ બેનું એ મહિના માટ માથે લીધા. સાંભળજો, પણ હાથનું માટ મારી ખોડિયારનું હતું ને, એને છ બેનું માથે લીધા, પણ મા ખોડિયારે મહિનું માટ પોતાનું હતું એના હાથ અડાડ્યો ને કે આ કાકુ શેઠ વાણીએ સામું જોઈને એટલું કીધું, હે શેઠ, હે વેપારી, તે અમારી ઈંઢોણી બાદલી છે. હે, તે મારી ઈંઢોણી બાદલી. કે હું વેપારી થોડું ખોટું બોલું, હું વાણિયો થોડું ખોટું બોલું, મેં ઈંઢોણી નથી લીધી. કે લીધી છે, નથી લીધી. આવી રગઝગ થઈ મા ખોડિયારને વેપારી વચ્ચે રગઝગ થઈ. એમાં બપોરના ટાણે એક દોઢ વાગે એક હજાર માણસનું ટોળું વળી ગયું વલભીપુરમાં. અને તેથી વાણિયો ઊભો થઈ ગયો દુકાનમાં અને એટલું બોલો, હું વેપારી થોડું ખોટું બોલું, હું વાણિયો થોડું ખોટું બોલું, તમારી જેવી મયારણું ખોટું બોલે ક્યાં સુધી વાંધો નહોતો, હે, ક્યાં સુધી વાંધો નહોતો. પણ કાકો શેઠ વાણિયો બીજો શબ્દ બોલ્યો, તમારી જેવી મયારણું ખોટું બોલે ત્યાં સુધી વાંધો નહોતો, પણ બીજો શબ્દ બોલ્યો તમારી જેવી સારણું ખોટું બોલે પણ ક્યાં તો પગેથી માથે ને માથેથી ભ્રમણ ગઈ ભાઈ હો. હાલ મારી મારી ખોડિયારનો જે ભેળિયો હતો એ એક વેચમાં ઊંચો થઈ ગયો.
અન માં ખોડિયારે કીધું કાકુ શેઠ તો ઈંડો, અહીં વાત પૂરી થાય, ઈંઢોણી નથી લીધી ને? કે ના ના નથી લીધી ને? કે ના ના, તો સાંભળી લે, આ મધ માણેક શોખમાં સામે દિવાલ ભીતડું છે, એની ઉપર કલરનો ચીતરેલો સિંહ છે કે હા, એની ઉપર હાથ મૂકી દે અને ત્રણ વખત એમ બોલી જા કે મેં ઈંઢોણી નથી લીધી, મેં ઈંઢોણી નથી લીધી. ન લીધી હોય તો તને ખમા કહું છું, પણ ઈંઢોણી લીધી હોય અને આજ ખોટું બોલ અને દિવાલના કલરના ચીતરેલા સિંહમાંથી અસલ સિંહ બની અને આજ મધ માણેક શોખમાં જો મારી ન નાખે તો મામડિયાની ખોડિયાર નો કે બાબા. હવે મૂળ તો વેપારી છે ને, એ આપણી જેવો માણસ હશે ને, એને વિચાર કર્યો કે કલરના ચીતરેલા સિંહ કેટલાને કરડ્યા મને કરડે, હે ચીતરેલા સિંહ કેટલાને કરડે? કાકો શેઠ દુકાનના પગથિયા ઉતર્યો, જુનાગઢી જભો પહેર્યો છે, માથે ટોપી પહેરી છે, સૂટી ધોતી પહેરી છે, કાટ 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 પગથિયા ઉતરી માણસે કેડી આપી દીધી અને એ હજારો માણસની વચ્ચે દિવાલ ભીતડા ઉપર કલરનો ચીતરેલો સિંહ છે, એની ઉપર ટાંકણી પડે તો અવાજ આવી જાય. જેમ ખેરામાં વાતાવરણ બની ગયું છે, કોઈ અવાજ નથી કરતું, એમ ટાંકણી પડે તો અવાજ આવી જાય, વાતાવરણ સ્થિર બની ગયું, કોઈ બોલતું નથી, કોઈ ચાલતું નથી. અને કાકુ શેઠ વાણીએ દિવાલ ઉપર કલરના ચીતરેલા સિંહ ઉપર આમ હાથ મૂક્યો જમણો અને ત્રણ વખત એટલું બોલ્યો, મેં ઈંઢોણી નથી લીધી, મેં ઈંઢોણી નથી લીધી અને મેં ઈંઢોણી નથી લીધી. એમ ત્રીજી વાર જ્યાં બોલે પણ ક્યાં તો જેમ બંદૂકનો અવાજ થાય, તોપનો ગોળો ફૂટી જાય, એમ દિવાલના બે ભાગ થાય અને કાડા કાટ કરતા દિવાલના બે ભાગ થાય અને કલરના ચિત્રના સિંહમાંથી અસલ સિંહ બની અને ઘે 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 ઈ એક પંજે વાણિયાને મારી નાખ્યો. ઈ ખોડિયારનો સિંહ બીજી વાર જોવા નથી મળ્યો બા. અને સાંભળજો, હવે આ વાત પૂરી થાય. માં ખોડિયાર માટ લઈને હાલવાની તૈયારી કરી, પણ વાણિયાના અસ્ત્રી એટલે વાણિયા એના ધર્મપત્ની માતાજીના પગ પકડ્યા. એમાં એક ઈંઢોણી હાટું મારો સુડીને સાંદલો બે નંદવી નાખ્યું તે એક ઈંઢોણી હાટું. એટલે મારી ખોડિયાર ઊભી કરી, ઊભી થા વાણિયા, હું તો કોકને દીકરા દેવા વાળી છું, કોઈના લેવા વાળી નથી મારા બાપ. હે દીકરા દેવા વાળી કે પણ મારી આ એક વાણિયા, તારા કાંઈ સંતાન છે? વાણિયાને પૂછું, માં કાંઈ સંતાન નથી. તો સાંભળી લે, આ વાણિયાને હમણાં મળતું બેઠું કરું અને એને સુમાળી વરહે દીકરો થાય, વિસા વાણિયા કહેવાય. અને વિસા વાણિયા કોઈ દી સોરીમાં ફેરા નહીં ફરે, મારી ખોડિયારનું હાર આપશે બા. ધંધુકામાં, ભાવનગરમાં, ધંધુકામાં, સુરતમાં, બોમ્બેમાં વિસા વાણિયા, તમે એને પૂછજો કે તમે સોરીમાં ફેરા હું કામ ન ફરો, તો તમને કહે વલભીપુરમાં ખોડિયારનો હરાપ વિયો આવે. અને મારી ખોડિયારે ભેળિયો ઓઢ્યો હતો ને, એનો આમ શેડો પકડ્યો, જેમ ભૂવો હોય ને ભાઈ, એ કારણવાળા માણા ઉપર પછેડીની આંસ ફેરવે જેને વાળન કર્યું કહેવાય, એમમાં ખોડિયારે ભેળિયો પકડી શેડો પકડીને હાથ વખત મરદા પર ઉતારી અને આમ દુખણા લેતા. તમારી લોકની ભાષામાં દુખણા કહેવાય, ચારણની ભાષામાં ઓવારણા કહેવાય અને રાવળદેવ ભગવા ભેખની ભાષામાં ભાવી ભોરણા કહેવાય. આમ દુઃખમાં લીધા અને ઓડમાં હાથ નાખીને મારી ખોડિયારે એટલું કીધું, ઉઠ ઉઠ મારા વાણિયા ઉઠ. પણ ક્યાં તો અડધી કલાકમાં વીજળીનો કરંટ વાયરમાં હાલે, હુકું લાકડું લીલું થાય, જળ ચેતન થાય. એક અડધી કલાકમાં મારી ખોડિયારે મળદું બેઠું કર્યું ને એક હાકલો કર્યો. મારી ખોડિયારે કેવો હાકલો કર્યો બાપ! આ.